સમાચાર મળી રહ્યા છે. Operation Sindoor બાદ PM મોદીની મહત્વપૂર્ણ બેઠક. વડાપ્રધાન મોદીને મળવા પહોંચ્યા ગૃહમંત્રી અમિત શાહ. વડાપ્રધાન અને ગૃહમંત્રી વચ્ચે અગત્યની બેઠક અત્યારે યોજાઈ રહી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. વડાપ્રધાનના આવાસ પર અત્યંત અગત્યની બેઠક મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ, આ ત્રણેય વચ્ચે વડાપ્રધાન નિવાસસ્થાને એટલી મહત્વપૂર્ણ બેઠક મળી રહી છે. સૌથી મોટો સંકેત કે હવે નો મોર, હવે ભારત સહન નહીં કરે. ઓપરેશન સિંદૂરમાં મસૂદ અઝહરનો આખો પરિવાર ખત્મ. જી હા, ઓપરેશન સિંદૂરમાં મસૂદ અઝહરનો આખો પરિવાર ખતમ થઈ ચૂક્યો છે. મસૂદ અઝહર એ આતંકી છે, જે આતંકી સંગઠન દ્વારા જ અનેક આતંકી હુમલાને અંજામ આપવામાં આવતો હતો. આ મસૂદ અઝહરના પરિવારના 14 સભ્યો, તમામ લોકો મૃત્યુ પામ્યા છે ભારતની આ એર સ્ટ્રાઇકમાં અને અત્યાર સુધી ભારતની સૌથી મોટી કાર્યવાહી માનવામાં આવી રહી છે. એક એક આતંકીને વીણી વીણીને ઠાર કરવામાં આવી રહ્યા છે અને ભારતીય એરફોર્સ, ભારતીય વાયુસેનાની આ તાકાત આપણે જોઈ રહ્યા છે. ભારત કેટલું સક્ષમ છે. વડાપ્રધાનના નિવાસસ્થાને અત્યારે જે બેઠક મળી છે, હવે આગામી સમયમાં ભારત શું કરશે, આગામી સમયમાં ભારતની રણનીતિ કેવી હશે તે મુદ્દે પર ચર્ચા થઈ શકે છે, કારણ કે ભારતે હાલમાં જ કહ્યું છે કે નો મોર, એટલે આગામી સમયમાં હવે વધુ આતંકી હુમલા સહન નહીં કરી લેવાય, બિલકુલ નહીં ચાલે અને એક એક આતંકીને વીણી વીણીને મારવામાં આવશે. મનનભાઈ, અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અધ્યક્ષસ્થાને જે બેઠક મળી રહી છે, કેન્દ્રીય ગૃહમંત્રી, આ સાથે રક્ષામંત્રી પણ ઉપસ્થિત છે અને નો મોરનો સંદેશ, આ બંનેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? શું હજુ પણ આગામી સમયમાં ભારત મોટી કાર્યવાહી કરશે?
ડેફિનેટલી, જુઓ, લક્ષ્યો દેખાડી દીધા છે. લાલ રંગ 21 લક્ષ્ય હતા ભારતના ટેરરિસ્ટ કેમ્પ આપણે બતાવ્યા છે, તો 9 લક્ષ્યોને માર્યા પછી આ તો 9 તેરીને 21 લક્ષ્યો છે, 3 ગણા લક્ષ્યો છે. અને ભારત કોઈ પણ સંજોગોમાં એક પણ ટેરરિસ્ટ કેમ્પને મૂકવાનું નથી. પ્રધાનમંત્રીશ્રીની અધ્યક્ષતામાં બેઠક થઈ રહી છે અને આતંકી કેમ્પો છે એને બચાવીને એને સાચવીને શું કરવાના છે? એને કંઈ થોડા પોકેટમાં લઈને ફરવાના છે? એને ખતમ કરવામાં આવશે. અને હું તો સમજુ છું ત્યાં સુધી આ વખતે જ 21એ 21 લક્ષ્યો પર વાર થશે અને 21એ 21 લક્ષ્યોને નેસ્તો નાબૂદ કરવામાં આવશે. ભારત પાકિસ્તાન હવે તો હાલત એવી થશે કે પાકિસ્તાન ક્યાંય પણ નાનો એવો આતંકી ટ્રેનિંગ કેમ્પ ખોલવાનું પણ વિચારશે તો એને સપનું આવશે કે ભારતનો ક્યાંક હવાઈ હુમલો આવી જશે, એવી પરિસ્થિતિ થવાની છે. જુઓ, ભારતે 9 લક્ષ્ય બતાવ્યા હોત તો અલગ વાત હતી. પ્રેસ કોન્ફરન્સમાં ઓપનલી જ્યારે જે રેડ હાઇલાઇટેડ લક્ષ્ય હતા 9, એના પર આપણે હુમલો કરી ચૂક્યા છીએ. અને this is not over. જે આપણા જે વિદેશ સચિવે કહ્યું કે આ એક ડેવલપિંગ સિચ્યુએશન છે, એનો અર્થ એમ કે 21 લક્ષ્ય ભારતે લક્ષ્યાંકિત કરી રાખ્યા છે. હવે યોગ્ય સમય આવે, એનો મોકો આવે, ભારત ફરીવાર વાર કરશે અને 21એ 21 લક્ષ્યને, 21એ 21 આતંકી કેમ્પને ધ્વસ્ત કરશે, નસ્તો નાબૂદ કરશે, એટલું તો ચોક્કસ છે.
જી મનનજી.